સરહદ ડેરી દ્વારા આકસ્મિક મૃત્યુ પામનાર સભાસદના વારસદારને વીમાની સહાયની ચુકવણી કરવામાં આવી.
શ્રી કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ લિમિટેડ સરહદ ડેરી સાથે સંકળાયેલ નિયમિત દૂધ ભરાવતા પશુપાલકોના ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીમાંથી આકસ્મિક વીમા લેવામાં આવ્યા છે. જેમાં કોઈ પશુપાલકનું આકસ્મિક મૃત્યુ થાય છે તો તેમના વારસદારને 1 લાખ રૂપિયાનું સહાય વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવે છે. જેમાં તારીખ 6/11/2025ના રોજ મંડળીઓના દિવંગત સભાસદના વારસદારોને સરહદ ડેરી ચાંદ્રાણી ખાતે 1 લાખ રૂપિયા વીમા સહાયની ચૂકવણી કરવામાં આવી. અબડાસા તાલુકાના વાયોર સેન્ટરની રામપર મંડળીમાં દૂધ ભરાવતા પશુપાલક સ્વ સુખદેવસિંહ શિવુભા જાડેજાનું આકસ્મિક અવસાન થયેલ છે, જે પેટે આજરોજ તેના વારસદાર હેતલબા સુખદેવસિંહ જાડેજા વતી તેમના દેવર તથા રામપર દૂધ મંડળીના સંચાલક મોહનસિંહ શિવુભા જાડેજાને 1 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. દૂધ સંઘના તમામ ડાયરેક્ટરો અને કર્મચારીઓ અકસ્માતમાં મૃત્યુ પામેલ દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ પાઠવે છે.